નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. દેશમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. કાળઝાળ ગરમી પડી રહી છે. ગુજરાતની વાત કરીએ તો રાજ્યમાં પણ સૂર્યનારાયણનો અસહ્ય તાપનો માર લોકોને સહન કરવાનો વારો આવી ગયો છે. તેના કારણે રાજ્યમાં ઝાડા ઉલટીના કેસમાં વધારો થઈ રહ્યો છે, લૂ લાગવાના કેસમાં વધારો થઈ રહ્યો છે. તો બીજી તરફ સ્વાઇન ફ્લૂ પણ ગુજરાત રાજ્યમાં સક્રિય થયો હોવાની ખબર સામે આવી છે. જી હા દર્શક મિત્રો, રાજ્યમાં કોરોનાના વધતા કેસ વચ્ચે સ્વાઇન ફ્લૂએ મારી છે એન્ટ્રી. ભાવનગરમાં સ્વાઇન ફ્લૂએ પગ પેસારો કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. લોકોને સાવચેત રહેવાની જરૂર છે. ભાવનગર શહેરના શિવનગર તળાજા રોડ પર રહેતા તેત્રીસ વર્ષીય યુવક સ્વાઇન ફ્લૂના ભરડામાં આવ્યો હોવાની જાણકારી ખબરોમાં છે. આ યુવકનો રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર એલર્ટ બન્યું. સ્વાઇન ફ્લૂના પોઝિટિવ આવેલ યુવકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા યુવકના સંપર્કમાં આવેલ અન્ય વ્યક્તિઓના પણ રિપોર્ટ કરવામાં આવી રહ્યા હોવાની ખબર સામે આવી છે. દર્શક મિત્રો, વાત કરીએ તો ભાવનગર શહેરમાં સ્વાઇન ફ્લૂના કેસમાં વધારો નોંધાયો હોવાનું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે, જેમાં છેલ્લા ત્રણ માસમાં ચુમ્માળીસ જેટલા કેસ નોંધાયા છે. જોકે તાવના કેસમાં ગત માસની તુલનામાં ચાર ગણો ઘટાડો નોંધાયો છે. ફેબ્રુઆરીમાં તાવના સત્તર હજાર કેસ નોંધાયા, જે માર્ચમાં ઘટીને ત્રણ હજાર આઠસો ને સાહીઠ થયા છે. શરદી ઉધરસના એક હજાર બસો ઇઠ્યોતેર કેસ નોંધાયા હોવાના રિપોર્ટ સામે આવ્યા છે. તો દર્શક મિત્રો, ભાવનગર શહેરમાં આરોગ્ય તંત્રએ પણ કમર કસી લીધી છે. આરોગ્ય તંત્ર દ્વારા ભાવનગરમાં આરોગ્ય ક્ષેત્રે બાહેધરી જાહેર કરી દેવામાં આવી છે. તેની સાથે દરેક નાગરિકને સાવચેતી રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે. જો કોઈ વ્યક્તિ સ્વાઇન ફ્લૂ રોગથી પીડિત હોય તો તેને તાત્કાલિક નજીકના હોસ્પિટલ કેન્દ્રમાં દાખલ થવાનું પણ સૂચન આપવામાં આવ્યું છે. હવે શું છે સ્વાઇન ફ્લૂના લક્ષણો, તેની પર વાત કરીએ તો સ્વાઇન ફ્લૂ ઇન્ફ્લુએન્ઝાને H one N one virus તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રોગ ચેપગ્રસ્ત માણસો અથવા પ્રાણીઓ દ્વારા ફેલાય છે. તેના લક્ષણો ઇન્ફ્લુએન્ઝાના લક્ષણો જેવા જ છે. આ વાયરસ તમારા નાક, ગળા અને ફેફસાને લાઇન કરતા હોય છે, કોષોને ચેપ લગાડે છે. દર્શક મિત્રો, આ ચેપના લક્ષણો હળવા અને ગંભીર બંને હોઈ શકે છે. સામાન્ય લક્ષણોમાં શરદી, તાવ, ઉધરસ, ગળામાં દુખાવો, થાક, ઝાડા, ઉબકા કે ઉલટી, વહેતું નાક વગેરેનો સમાવેશ થાય છે. જો ગંભીર હોય તો શ્વાસ લેવામાં તકલીફ, ન્યુમોનિયા, ઓક્સિજનની અછત, છાતીમાં દુખાવો, સતત ચક્કર, ભારે નબળાઈ વગેરે જોવા મળે છે. વયસ્કોમાં સ્વાઇન ફ્લૂના લક્ષણો જે છે તે આ લક્ષણોના ચિહ્નો શ્વાસ લેવામાં પરેશાની, પેટ અને છાતીમાં દબાણ, દુખાવાની ફરિયાદ, વારંવાર ઉલટી થવી, અચાનક ચક્કર આવવા સહિતના જોવા મળે છે. તો સાવચેત રહો. ધન્યવાદ.